સુરતમાં જૈન ધર્મ એટલે પૂર્ણ વિજ્ઞાન આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જૈન ધર્મ એટલે જ પૂર્ણ વિજ્ઞાન આ શિબિરનું આયોજન તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ સુરત અઠવા લાઇન્સ લાલ બંગલાના આંગણે સર્વપ્રથમ વાર થઈ રહ્યું છે એમ અઠવા લાઇન્સ લાલ બંગલા જૈન સંઘ ટ્રસ્ટી ચંદ્રકાંતભાઈ સંઘવીએ જણાવ્યું હતું જેમાં સમગ્ર વિશ્વને માનવીય ઉર્જા માનવીય શક્તિ માનવીય ચૈતન્ય એની વિશેષ ઓળખાણ વૈજ્ઞાનિક અભિગમ દ્વારા આપવામાં આવશે જેના દ્વારા ભ્રષ્ટાચાર અનાચાર દુરાચાર વ્યાભિચાર આ બધાથી મુક્ત થવાનું સહજપણે મન થશે અને લોકોને તે સમજાય હુ આર યુ પોતે કોણ છે આ એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી શું છે ભારતનું ભવિષ્ય શું છે ભારતીય ખગોળ વિજ્ઞાનના મહાન વૈજ્ઞાનિક જેઓ ટોપ ટેન સાયન્ટિસ્ટમાં ગણાય છે અને જેમને આઈન્સ્ટાઈનના સિદ્ધાંતથી પણ એક ડગલું આગળ ખગોળ વિજ્ઞાન સંબંધી જ્ઞાન આપ્યું છે અને જેઓ નાસા સંસ્થામાં જોડાયેલા છે તેવા પંકજભાઈ જોશી અને બીજા જૈન વૈજ્ઞાનિક જેઓ જમશેદપુરમાં રહે છે અને જેમણે પાણી સ્વયંજીવ છે તેની શોધ કરી અને સિદ્ધિ મેળવી છે પાણીમાં છત્રીસ હજાર ચારસો પચાસ હાલતા ચાલતા જીવ

એક વાત સમજવા જેવી છે કે જગતના સંચાલનમાં મુખ્ય તત્વો ત્રણ છે સ્ત્રી અગ્નિ અને પાણી તેમાં હજી કદાચ સ્ત્રી અને અગ્નિ વિના જીવી શકાય જેમ ઉદાહરણરૂપે જૈન સાધુઓ સ્ત્રી અને અગ્નિને સ્પર્શ કર્યા વગર આખી જિંદગી હસતા હસતા જીવી જાય છે પરંતુ પાણી વગર દુનિયામાં કોઈ જીવી શકતું નથી જૈન સાધુઓ પણ ભલે ઉકાળેલું પાણી જ વાપરે છે અને સૌથી અલ્પતમ માત્રામાં બોઇલ્ડ વોટરનો ઉપયોગ કરી અને ખૂબ જ પ્રસન્નતાથી જીવે છે પાણી પ્રત્યે આવો સદભાવપૂર્ણ વ્યવહાર કરતાં જગતના લોકો શીખી જાય તો દુનિયામાં પાણી અંગેની સમસ્યાઓનો અંત આવી જાય કહેવાય છે કે અગર જો ત્રીજું વિશ્વ યુદ્ધ થશે તો તેનું કારણ જળ સંકટ જ હશે તે માટે જ બાવીસમી માર્ચને વિશ્વ જળ દિવસ તરીકે મનાવાય છે જળ બચાવોની બૂમો પાડવા છતાં પાણીનો વિપુલ માત્રામાં દુર્વ્યય થઈ રહ્યો છે વિશ્વમાં પીવા યોગ્ય પાણીની જ્યારે ભયંકર કમી વર્તાઈ રહી છે ત્યારે જળના સંરક્ષણની પરમ આવશ્યકતા ઊભી થવા પામી છે પાણી સાથે સદભાવપૂર્ણ વ્યવહાર હોવો જોઈએ સદભાવપૂર્ણ વ્યવહાર એટલે શું પાણીનો અત્યંત અલ્પ માત્રામાં જરૂર પૂરતો જ વપરાશ કરવો તે જ સદભાવપૂર્ણ વ્યવહાર કરવો ગણાય તે ક્યારે આવે જ્યારે પાણી સૂર્ય જીવરૂપ છે તેની સમજણ જો જગતમાં ફેલાવાય તો પાણીના જીવોનો અલ્પતમ ઉપયોગ કરી અને જીવન નિર્વાહ કરી શકાય ભગવાન શ્રી મહાવીર પ્રભુ આજરાંગ સૂત્ર નામના જૈન આગમ ગ્રંથમાં કહે છે કે પાણીમાં ચૈતનો અપલાપ કરવો એ પોતાની જાતના ચૈતન્યનો નિષેધ કરો જે પાણીમાં ચૈતન્યનો નિષેધ કરે છે તે પોતાનામાં ચૈતનનો નિષેધ કરે છે અને જે પોતાનામાં ચૈત્યનો નિષેધ કરે છે તે પાણીમાં ચૈતાનો નિષેધ કરે છે મહાવીરના આ વચનનો સીધો બોધ એ છે કે જો તમે ચૈતન્ય વાંચો તો તમે પણ ચૈતન્ય રૂપી પાણીની હિંસા ન કરો અને કરવી જ પડે તો અતિ અલ્પ પ્રમાણમાં પાણીનો ઉપયોગ કરો ભાગ્યશાળીઓ પૂજ્ય સાગરજી મહારાજ ના સુરત માં આજે એમના જ વંશજ બની એ આગમો ધારક હતા તો એ જ આગમના સત્યને વૈજ્ઞાનિક ઢબે પુરવાર કરવા માટે જે એક વિજ્ઞાન થી સંખ્યાશ્વર નિર્માણ આકાર પામી રહ્યું છે જેનો એક જ માત્ર આશય છે કે સત્યને જગતની સામે ખુલ્લું મૂકવું અને માટે સુરતના ભાજપે સૌથી પહેલીવાર વાર અઢારમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના સવારે નવ થી બાર ટોપ ટેન સાયન્ટિસ્ટમાં જેના નામ છે એવા પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન અને અમે પંડિતો એની હાજરીમાં અમે એક વિજ્ઞાન શિબિરનું આયોજન કર્યું છે અમારું કેવું છે કે જે જે સાબિત થાય તે વિજ્ઞાન હોય અને જે વિજ્ઞાન હોય એ ધર્મ જ હોય ધર્મ હોય એ વિજ્ઞાન હોય આખા વિશ્વના સર્વ ધર્મો એનું સત્ય જગત સામે રજૂ કરવું આખા જગતમાં એક ભાતૃભાવ આખા જગતમાં અનાચાર વ્યભિચાર દુરાચાર ભ્રષ્ટાચાર મુક્ત વાતાવરણ બનાવવું આખા જગતમાં ભાઈચારો લાવવો આખા જગતમાં

એ લોકોને આ સાયન્ટિસ્ટો સાથે આ ચર્ચા આ વિચારના જેમાં પાણી સ્વયં જીવ છે જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી વર્સિસ રિયલ ઇન્ટેલિજન્સી વાસ્તવિક બુદ્ધિમત્તા શું છે અને ભારતનું ભવિષ્ય શું છે આ વિષય તમને ખૂબ બધું જાણવા સાંભળવા પૂછવા મળશે તો ખાસ જાહેર આમંત્રણ છે પધારો

ધર્મ એ જ પૂર્ણ વિજ્ઞાન આ વિષય ઉપર એક સુંદર સેમિનાર શિબિરનું આયોજન કરવામાં આવેલું છે જેની અંદર નિષ્ણાદાતા તરીકે આચાર્ય ભગવંત શ્રી લબ્ધિચંદ્ર સાગર સુરેશ્વરજી મહારાજની નિશ્રામાં પંકજભાઈ જોશી અને જીવરાજભાઈ જૈન જે ટોપ ટેન સાયન્ટિસ્ટોની અંદર જેમનું નામ આવે છે એવા બે આ સાયન્ટિસ્ટો પધારશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી એ બાબતના ખતરાઓ એની ભયંકરતાઓ એના વિશે અને જળ એ સ્વયંજીવ સ્વરૂપ છે અને જળનો જો સદુપયોગ કરવામાં આવે એના પ્રત્યે સદભાવની લાગણી રાખવામાં આવે અને જી સદભાવની લાગણી એટલે કે પાણીને ખૂબ મર્યાદિત માત્રામાં એનો ઉપયોગ કરવામાં આવે તો આ આખા વિશ્વ ઉપરથી આ જળ સંકટ જે આવી રહ્યું છે અને જેનો બહુ મોટો ભય છે ત્રીજું વિશ્વયુદ્ધ કદાચ આના કારણે જ નિર્માણ થવાની શક્યતાઓ છે એ શક્યતાઓ પર ચોકડી લાગશે આના સાયન્સના પુરાવાઓ સાથે આની વૈજ્ઞાનિક વાતો એની ખૂબ સુંદર રજૂઆત એ કરવામાં આવશે એટલે જૈન ધર્મને માનનારા કે નહીં માનનારા તમામ યુવા યુવતીઓને આ કાર્યક્રમની અંદર આ શિબિરની અંદર આવવા માટે ભાવપૂર્ણ આમંત્રણ છે કારણ કે એના દ્વારા આખા વૈશ્વિક જીવનનો મૂલાધાર આખા જગતનો જે મૂલાધાર પાણી છે એ પાણીનો કેવી રીતે સદુપયોગ કરવો અને એના દ્વારા આખા વિશ્વનું સાચું હિત કઈ રીતે સધાશે એ મહાવીર પરમાત્માની જે આજ્ઞાઓ છે એના આધાર ઉપર આ શિબિરનું આયોજન કરી અને વિશ્વના હિતની મંગળકારી વાતો એમાં રજૂ કરવામાં આવશે બધાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે